જય મા ચામુંડા. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઊંચા કોટડા, જ્યાં સાક્ષાત ચામુંડા માતા બિરાજમાન છે. તમે જોઈ શકો છો, અરબ સાગરના દરિયાના કિનારે આવેલું ઊંચા કોટડા ચામુંડા માનું સાક્ષાત ધામ છે. ભાવનગરથી સિત્તેર કિલોમીટરના અંતરે ઊંચા કોટડા જે સામે દેખાય તે ટેકરા ઉપર આવેલો છે. અરબ સાગર ખૂબ જ નજીક હોવાથી અહીં ઘણો જ સુંદર અને રમણીય નજારો જોવા મળે છે. મિત્રો, તો ચલો આજે આપણે જઈએ મંદિરમાં અને દર્શન કરીએ સાક્ષાત માં ચામુંડા માતાના. ચામુંડા માતાને ફક્ત ગુજરાતના જ નહીં પરંતુ મધ્યપ્રદેશ, રાજસ્થાન અને આજુબાજુના રાજ્યોના પણ ઘણા લોકો અહીં દર્શન કરવા આવે છે. ચામુંડા દેવી સાક્ષાત બિરાજમાન છે અને અહીં વર્ષો જૂની તેમની સ્થાપના થયેલી છે. પોતાની માનતા રાખીને મિત્રો અહીં આવે છે અને સહકુટુંબ અહીં લાપસીનું નૈવેદ્ય ધરાવે છે. મંદિર તરફથી પણ જે ભાવિકો દર્શનાર્થે આવે છે તેમના માટે નિઃશુલ્કપણે જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા પણ આ મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવેલી છે. અહીં ભાવિકો પોતાની માનતા પૂરી કરવા માટે લાપસીનું નૈવેદ્ય ધરાવે છે, તેમના માટે પણ અલગ વ્યવસ્થા કરી આપવામાં આવેલી છે. મિત્રો, અહીં આ સુંદર રમણીય નજારો જાણે કોઈ ફિલ્મનું શૂટિંગ ન હોય તેવો લાગી રહ્યો છે. ખૂબ જ નજીક દરિયો હોવાથી અહીં સહેલાણીઓ ફરવા માટે ઘણા આવે છે. અહીં ટેકરા ઉપર ઘણા ઘર પણ આવેલા છે. ફક્ત મંદિર જ નહીં, તમે સામે જોઈ શકો છો એક દરિયાની વચ્ચે એક નાનું એવું અમથું મંદિર દેખાય છે. અહીં પવન અને ઘસારણના કારણે ઘણી ભેખડો ધસી પડી છે. આ ફક્ત ટેકરો જ છે, પર્વત નથી, જ્યાં માતાજી સાક્ષાત દર્શન આપે છે.
અહીં બાજુમાં જ અરબ સાગર હોવાથી ઘણા રોજીરોટીના વિકાસના કામમાં પણ આ મંદિર કામ આવી રહ્યું છે. મિત્રો, તમે પણ ક્યારેક ઊંચા કોટડા આવો અને મા ચામુંડા માના દર્શન કરો. જય ચામુંડા.